Tejeshwar trust સંચાલિત સરસ્વતિ શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ ધોરણ 8ની વિદ્યાર્થીનીએ વિશ્વમાં મહિલાઓની કામગીરી, મહિલાઓની સફળતાઓ અને સફળ મહિલાઓ વિશે નિબંધ રજૂ કર્યો. ત્યારબાદ ધોરણ 8ના વિદ્યાર્થીઓએ શાળાની મહિલા શિક્ષિકાઓનું પૂજન કર્યું. ત્યારબાદ શાળાના છોકરાઓ દ્વારા શાળાની છોકરીઓનું પૂજન કરવામાં આવ્યું. આમ તો 365 દિવસમાં ભાગ્યે જ કોઈ દિવસ હશે જે મહિલા વગર જતો હોય, કેમ કે દરેક ક્ષેત્રમાં આપણને ડગલે અને પગલે મહિલા વગર ચાલતું નથી અને આ એક સત્ય હકીકત છે. દુનિયાનું ઘડતર એક સ્ત્રી વગર અધૂરું છે, કેમ કે ભણવાને પણ તેમજ ભગવાનને પણ દુનિયામાં જન્મવા માટે એક માની જરૂર પડી હતી, તો આપને માનવી તો ઘણી દૂરની વાત છે. નારી તું નારાયણીની ઉક્તિ સાર્થક કરવા માટે શાળાના વિદ્યાર્થીઓએ નાનો એવો પ્રયત્ન કરેલ છે. કાર્યક્રમની અંતે શાળાના આચાર્ય મેડમે મહિલાનું જીવનમાં મહત્વ સમજાવ્યું. શાળાના સંચાલક અને મંત્રીએ કાર્યક્રમની શુભકામનાઓ પાઠવી. તેજેશ્વર ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ ધોરણ 8ની વિદ્યાર્થીનીએ વિશ્વમાં મહિલાઓની કામગીરી, મહિલાઓની સફળતાઓ અને સફળ મહિલાઓ વિશે નિબંધ રજૂ કર્યો. ત્યારબાદ ધોરણ 8ના વિદ્યાર્થીઓએ શાળાની મહિલા શિક્ષિકાઓનું પૂજન કર્યું. ત્યારબાદ શાળાના છોકરાઓ દ્વારા શાળાની છોકરીઓનું પૂજન કરવામાં આવ્યું. આમ તો 365 દિવસમાં ભાગ્યે જ કોઈ દિવસ હશે જે મહિલા વગર જતો હોય, કેમ કે દરેક ક્ષેત્રમાં આપણને ડગલે અને પગલે મહિલા વગર ચાલતું નથી અને આ એક સત્ય હકીકત છે. દુનિયાનું ઘડતર એક સ્ત્રી વગર અધૂરું છે, કેમ કે ભણવાને પણ તેમજ ભગવાનને પણ દુનિયામાં જન્મવા માટે એક માની જરૂર પડી હતી, તો આપને માનવી તો ઘણી દૂરની વાત છે. નારી તું નારાયણીની ઉક્તિ સાર્થક કરવા માટે શાળાના વિદ્યાર્થીઓએ નાનો એવો પ્રયત્ન કરેલ છે. કાર્યક્રમની અંતે શાળાના આચાર્ય મેડમે મહિલાનું જીવનમાં મહત્વ સમજાવ્યું. શાળાના સંચાલક અને મંત્રીએ કાર્યક્રમની શુભકામનાઓ પાઠવી.